પાલનપુર ખાતે યોજાયેલી ભાજપની પરિચય બેઠકમાં ઉમેદવાર રેખા ચૌધરીએ કહ્યું કે કર્મઠ કાર્યકરોને કારણે ભાજપ 400 ને પાર જશે. જ્યારે મોદીના વિકાસના કામોને લઈને જિલ્લાની પ્રજા વચ્ચે જાઉં છું અને છેલ્લા 3 વાર જિલ્લાનો પ્રવાસ કર્યો છે અને આ પ્રવાસમાં તમામનો સાથ અને સહકાર મળે છે. જોકે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલે કહ્યું હતું કે વિકાસને જોઈને મારું પરિવર્તન થયું છે અને હું ભાજપમાં જોડાઈ છું. મોદી સાહેબના આદેશને પગલે હવે ભાજપમાં ઈમાનદારીથી કામ કરીશ અને છેલ્લા 10 વર્ષમાં જે વિકાસ થયો છે તે વિકાસને આગળ ધપાવવાના કાર્યમાં હું લાગી જઈશ. યોજાયેલી ભાજપની બેઠકમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્યો અને ભાજપા આગેવાનોની હાજરી રહી હતી.
હું આજે આપની સમક્ષ આવ્યો છું ત્યારે મેં પણ મારા વિચારો બદલીને રાષ્ટ્રહિતનું જે કાર્ય થઈ રહ્યું છે, આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષથી દેશના વિકાસમાં અને આવનારી પેઢીને આપવા માટેનું જે કાર્ય, ભગીરથ કાર્ય આપણા આદરણીય અને ગુજરાતના પનોતા પુત્રો જે કરી રહ્યા છે એ વિચારસરણીથી હું પણ આ દેશના રાષ્ટ્રહિતમાં જોડાયો છું આપ લોકોની સાથે. તો મને પણ આજે આનંદ છે. આવનારા સમયમાં આપણે સૌ એમના આદેશોનું પાલન કરી બનાસકાંઠાની લોકસભાની સીટ જે 400ને પાર કરવાની છે ત્યારે હાથ મજબૂત કરવા માટે આપણે સૌ આજથી કટિબદ્ધ થઈએ. હું પણ આપણી સાથે ગભાથી ગભા મિલાવી મારાથી બનતા તમામ પ્રયત્નો સાથે પ્રમાણિકતા નિષ્ઠાપૂર્વક આપની સાથે રહીશ. જય હિન્દ, જય.
ઓકે બેન, પાલનપુર વિધાનસભાની પરિચય બેઠક યોજાઈ હતી, કયા પ્રકારના જે ચર્ચાઓ છે તે?
આજે અહીં પાલનપુર વિધાનસભા કાર્યકર્તા પરિચય બેઠકમાં સૌએ મહાનુભાવો, આગેવાનો અને સર્વે કર્મઠ કાર્યકર્તાઓને ભેગા થઈને નિર્ણય કર્યો છે કે અમે બનાસકાંઠા વતી ભવ્ય વિજય મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી અર્પણ કરીશું.
આજે જે છેલ્લા કેટલાક દિવસોથી યોજાઈ રહી હતી, બનાસકાંઠા જિલ્લાના અનેક વિધાનસભા બેઠકો પર યોજાઈ છે, આજે અંતિમ સભા હતી, કેવો પ્રતિસાદ મળ્યો?
હું છેલ્લા ઘણા દિવસોથી બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાની લગભગ 3 વખત મુલાકાત કરી છે. વડીલો, ભાઈઓ, બહેનો, સંતો બધાના ખૂબ આશીર્વાદ મને મળ્યા છે અને ખૂબ વધારે જનપ્રતિસાદ મને મળ્યો છે. એના ઉપરથી મને લાગે છે કે અમે બનાસકાંઠા વતી જરૂરથી ભવ્ય વિજય મેળવીશું.
ઓકે.